ડોક્ટર બનવું હોય ને એટલે બાણું ત્રાણું ટકા જોઈએ. આ તમને કોઈ સમાજનો આગેવાન નહીં કે સમજી લેજો. ઈસુદાનભાઈ સર્વ સમાજનો આગેવાન છે. હું કહું છું, કોઈનો સમાજનો આગેવાન બોલે કે ન બોલે, આ તમારો ભાઈ ટાઈગર જીવે છે સાહેબ. તમારા માટે લડશે, તમને જાગૃત કરશે. હા, ઘણા લોકો તો સંઘર્ષમાં આવે પૂંછડીએ ભાગે છે, તાકાત નથી સાહેબ. એમ લડવું એ સહેલી વાત નથી સાહેબ. ડોક્ટરની તમારો ને મારો બાળક પેલા ડોક્ટર બની શકતો હતો, ત્રાણું ટકા આવે, બાણું ટકા આવે, હવે એકાણું ટકા આવે ને તો તમારો ને મારો બાળક ડોક્ટર નહીં બની શકે. શું કામ? કે આપણે સરકારી સરકારી જે સીટો હોય એ માત્ર અગિયારસો જ છે વર્ષોથી, હજાર અગિયારસો, અને પ્રાઇવેટ કરી એટલી કરી નાખી છ હજાર. અચ્છા, ઈ કોણ? મારો દીકરો છે ને હું એક કરોડ રૂપિયા વાપરી શકીશ ને તો મારો દીકરો સિત્તેર ટકામાં ડોક્ટર બની શકશે બારમામાં, તમારો દીકરો નેવું ટકામાં નહીં બની શકે. આમાં જાગવાની જરૂર છે. છેલ્લા ઓગણત્રીસ વર્ષથી આ કઈ સારી સ્કૂલ બની મને સમજાવો તમે? અને તમારા મારા જ્ઞાતિના આગેવાનો ડંકા વગાડે છે ને પૂછો. આ હું એટલા માટે તમને કહું છું કે અહીંયા મારે કઈ મત નથી જોતા કે પડતોય નથી હું એમાં, પણ તમને તમારા હક અને અધિકાર માટે જાગૃત કરું છું, કારણ કે તમારો ને મારો જ્ઞાતિનો આગેવાન ક્યાંક ગોઠવાયેલો છે ને બોલશે નહીં. બરોબર બોલું છું?